ઉપવાસ કરી પ્રજાના પ્રશ્નોના નિરાકરણની માંગ કરી અનિલ ગરાસિયાએ જણાવ્યું કે ભાજપ સરકાર ત્રીસ વર્ષથી સત્તામાં હોવા છતાં પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ રહી છે તેમણે રાજ્યમાં વધતા ભ્રષ્ટાચાર અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી કાર્યકર્તાઓ સ્પર્ધાત્મક ચર્ચાઓમાં પેપર લીક નકલી કચેરીઓ અને ખેડૂતોને યોગ્ય ટેકાના ભાવને મળવાના મુદ્દા ઉઠાવ્યા બુટલેગરો અને ડ્રગ માફિયા સામે કડક કાર્યવાહીની માંગ કરી મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ સરકાર પાસે જનહિતના નિર્ણય લેવાની માંગણી કરી આ કાર્યક્રમે સ્થાનિક સ્તરે રાજકીય ચર્ચાઓને વેગ આપ્યો છે સ્થાપના દિન નિમિત્તે ગુજરાત ભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે જેમાં જાલોજ વિધાનસભામાંથી ભલેડિયા ગામે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને આ પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે ત્યારે આ બહેરી અને મુંગી સરકાર જે ત્રીસ વર્ષના શાસન હેઠળ અત્યારે જે બહુ મોટા ભ્રષ્ટાચાર થાય છે ખૂણે ખૂણે કેટલાય લોકોને કંઈ પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેલા છે દિન પ્રતિદિન ભ્રષ્ટાચારીઓ બળાત્કારના કેસ આ તમામ પ્રકારના એવા લોકો સામે કોઈ કાયદા કે પગલાં લેતી નથી સરકાર જેના કારણે આ બેરી ને ઊંઘ હરામ કરવા માટેનું એક આયોજન છે બીજું કે ગુજરાતની જનતા સુખાકારી અને સમૃદ્ધિ માટે આવનાર સમય માટે સારા દિવસો આવે એના માટેનું આ એક અમારું પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે